સુરતમાં વસતા હાંસોટી જમાત દ્વારા સમાજને આગળ લાવી સમાજનું નામ રોશન કરનારાઓનું આજરોજ સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરતના હાંસોટી સમાજના ડોક્ટરો, વકીલો, હાફિઝ, કારી, રમતગમતના ખેલાડીઓ, સરકારી, અર્ધ સરકારી, પ્રાઇવેટ ક્ષેત્રના વર્તમાન સેવારત અધિકારીઓ અને નિવૃત્ત અધિકારીઓ તથા સ્કૂલ કોલેજોમાં 80%થી વધુ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું. સુરતમાં વસતા હાંસોટી જમાત દ્વારા 1975માં સમાજનું સન્માન કાર્યક્રમ યોજાયા બાદ ઠેઠ 47 વર્ષ પછી એટલે કે 2023માં આજે સુરતમાં વસતા હાંસોટી જમાતનો ભવ્ય સન્માન સમારોહ આજરોજ યોજાયો હતો, જેમાં હાંસોટી સમાજના ડોક્ટરો, વકીલો, હાફિઝ, કારી, રમતગમતના ખેલાડી અને સ્કૂલ કોલેજો તેમજ યુનિવર્સિટીમાં 80%થી વધુ માર્ક લાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં સુરત શહેરમાં રહેતા હાંસોટી સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. આ પ્રસંગે G 24 ન્યૂઝની ટીમે ત્યાંની મુલાકાત લેતા આયોજકો દ્વારા વધુ માહિતી પણ આપવામાં આવી હતી. મિત્રો, શાહપુરના પટની હોલની અંદર આજે હાંસોટી સમાજનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. 1975 પછી 2023 વર્ષો પછી પહેલીવાર પ્રોગ્રામ અત્યારે યોજવામાં આવી રહ્યો છે. શેના માટે યોજી રહ્યો છે હાંસોટી સમાજ? આવો આપણે જેના મહાનુભાવ છે, વડીલો છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આપનું નામ?
બાબુભાઈ શેખ.
બાબુભાઈ, અમે જાણ્યું છે કે વર્ષો પછી હાંસોટી જમાત દ્વારા એક નવીન કાર્યક્રમ અત્યારે યોજવા જઈ રહ્યો છે.
અમારા જે મોટા વડીલો છે એમના માર્ગદર્શન હેઠળ સુરતમાં વસતા હાંસોટી સમાજનું આ એક સંમેલન, તમે કીધું એમ 1975 પછી આજે અમે કરવા જઈ રહ્યા છીએ અને સારા એવા પ્રમાણમાં અમારા હાંસોટી ભાઈઓ અહીંયા જમા થયા છે. હવે અમારું આ પ્રોગ્રામ છે એ શૈક્ષણિક ક્ષેત્રે અમારે અમારા સમાજને આગળ લઈ જવા માટે અને એના થકી અમારે દેશ સેવામાં ભાગીદાર બનવા માટે આ એક અમારું પગલું છે. કારણ કે મુસ્લિમ સમાજ આજે શિક્ષણ ક્ષેત્રે ઘણો જ પાછળ રહી ગયો છે, તો અમારી પહેલી કોશિશ એ રહેશે કે અમે શિક્ષણ ક્ષેત્રે અમારા સમાજને આગળ લાવી દેશમાં અમે ભાગીદાર એના બનીએ એવી અમારી.
બાબુભાઈ, આજે એવોર્ડ સમારોહ છે, એવોર્ડ જે આપવામાં આવ્યો છે શેની બાબતે આપવામાં આવ્યો?
અમારા સમાજમાં સુરતમાં વસતા કુલ 22 વકીલો છે, 23 ડૉક્ટરો છે અને અમુક ક્ષેત્રમાં કામ કરતા મહાનુભાવો પણ છે અને અમારા સમાજના જે કારી, મુફ્તી, મૌલવી હોય છે એવા પણ છે. એમનું આ એક પ્રોત્સાહિત કાર્યક્રમ છે, કારણ કે આવું કરવાથી અમારા બચ્ચાઓને એક મોટિવેશન મળે અને અમારી કોશિશ એવી રહેશે કે હવે દર વર્ષે અમે આવો એક મોટિવેશનનો કાર્યક્રમ થકી અમે અમારા બચ્ચાઓને શૈક્ષણિક ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા માટે આ ખાસ અમારું કામ હતું.
હાંસોટી જમાતના અત્યારે કેટલા વ્યક્તિ ભેગા થયા છે?
અત્યારે આશરે અમારે 400થી 500 વ્યક્તિઓ અહીંયા ભેગી થઈ છે. એમાં અમારા સમાજના અહીંયા સુરતમાં વસતા ઘણા એવા નામી લોકો છે, જે બિઝનેસમાં છે, વકીલો છે, ડૉક્ટરો છે, એવા બધા જ લગભગ અમારા સુરતમાં વસતા હાંસોટી સમસ્ત સમાજ આખું લગભગ ભેગું થયું છે.
જી, આપ?
મુખ્તિયાર શેખ.
હા મુખ્તારભાઈ, શું કહેવા માંગો છો? આજે હાંસોટી જમાતનો વર્ષો પછી પહેલો પ્રોગ્રામ છે.
બસ, વાત સાચી છે. હાંસોટી જમાતને સંગઠિત કરવા માટે અને બધા એક પ્લેટફોર્મ પર આવે અને શૈક્ષણિક ક્ષેત્રે આ કોમને વધારે આગળ વધારે એના માટે એક સંગઠન ઊભું કરવાનું છે અને એના ભાગરૂપે શિક્ષિત લોકોને પ્રોત્સાહિત કરવા માટે એને એવોર્ડ વિતરણનું કાર્યક્રમ આજે રાખીને બધાને ભેગા કરી એક નવો વિચાર સમાજમાં રજૂ કરવા માગીએ છીએ.
મુખ્તારભાઈ, 47 વર્ષ પછી અચાનક કેમ યાદ આવ્યું?
એવું નથી, ભૂતકાળમાં બી પ્રયત્નો થયા છે, પરંતુ એ ભૂતકાળમાં જે પ્રયત્નો થયેલા તે એટલા સફળ થયેલા નહીં હતા. પરંતુ હવે મોટી સંખ્યામાં વધારે શિક્ષિત લોકો ભેગા થયા છે અને તેમણે આ બીડું ઝડપ્યું છે અને બધી કોમવાળાના બધા લોકો એને સાથ આપવાની બાંહેધરી આપી છે, તેથી આ કામ ઉઠાવેલું છે.
એટલે હવે દર વર્ષે યોજાશે?
દર વર્ષે ઉજવવામાં આવશે અને વધારે સંગઠિત બનાવવામાં આવશે.
હાજી.
બિસ્મિલ્લાહ રહમાન. અસ્સલામ વાલેકુમ. સલીમભાઈ ફઝલ.
સલીમભાઈ, શું કહેવા?
હા, આપણે આ તો ઘણા વર્ષ પહેલાં અમારા બાપા હતા ને અમારા જે પેલી પેરિયા ફેમિલી હતી યા પછી નેશનલ ડેરીવાળા હતા, ત્યારથી આ શરૂઆત થયેલી નાગરિક સમિતિ. ઉસ ટાઈમ પરથી ઘણા ટાઈમથી અમારી ફેમિલીમાં શરૂ થયેલું. અમારા હાંસોટી જમાતમાં એકતા કરવા માટે ઘણા પ્રયત્ન કર્યા. ગફુરભાઈ કાનુગા હતા, ગફુરભાઈ કાનુગા, એમણે બી પ્રયત્ન બહુ કરેલા, પણ કંઈ થયું નથી. પછી એના પછી ધીરે ધીરે બધા આખી દુનિયામાં હાંસોટી ફેલાઈ ગયા. અહીંયા એટલી રોજી રોટી માટે બધા બહાર ગયા છે, તો તે લોકો બી અહીંયા ઇન્ટરેસ્ટ લે છે. તો ધીરે ધીરે ઇન્શાઅલ્લાહ અમે કોશિશ કરીશું કે અમારી હાંસોટી ફેમિલી છે, હાંસોટી જમાત, એને આગળ લાવીશું.
મિત્રો, અમે જાણ્યું છે કે હાંસોટી જમાતની અંદર એવા તેજસ્વી તાલાઓ પણ છે જેને સમગ્ર ગુજરાત નહીં પરંતુ દેશભરની અંદર હાંસોટી જમાતનું જે નામ રોશન કર્યું છે, એવા ગુજરાતી વિદ્યાપીઠની અંદર તેઓ અગ્રેસર થયા છે એમફિલની અંદર. આપણે તેમને મળીએ. જી, નમસ્કાર.
જી, નમસ્કાર.
શું કહેવા માંગો છો, જે રીતે તમે અત્યારે એમફિલ થયા છો અને જમાતનું, હાંસોટી જમાતને આગળ વધારી રહ્યા છો?
સૌથી પહેલાં તો હાંસોટી જમાત આજે વર્ષો પછી ભેગા થયા છે તો એ આનંદની લાગણી અનુભવું છું અને સર્વ હાંસોટી સમાજને શુભેચ્છા પાઠવું છું કે જે વિદ્યાર્થીઓ કંઈક મેળવે છે, કંઈક જાણે છે, એમને સન્માન કરવું આવશ્યક છે. અને જ્યારે આજે અમારું સમાજ કંઈક વિદ્યાર્થીઓને સન્માનિત કરી રહ્યું છે તો એ સર્વ સમાજને લાગણી તહે દિલથી શુક્રિયા અદા કરું છું કે જો તમે આવા આવા કાર્યક્રમો કરતા રહેશો તો આપણું સમાજ ચોક્કસ એક દિવસ કંઈક ને કંઈક રીતે આગળ વધશે અને સમાજમાં જે વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે, કંઈક બનવા માટે પ્રેરાશે. ચોક્કસ હું વિદ્યાપીઠ, ગુજરાત વિદ્યાપીઠ યુનિવર્સિટીમાં એમફિલ કક્ષાએ યુનિવર્સિટીમાં ફર્સ્ટ રહી ચૂકી છું.
તો મને એવી આશા છે કે મારા પછી આવનારા બાળકો પણ કંઈક ને કંઈક બનશે અને અમારું સમાજ જે આજે આટલા મોટા પાયા ઉપર કાર્યક્રમ કરી રહ્યું છે એ આગળ જતાં પણ આવા કાર્યક્રમો કરતા રહે અને બાળકોને પ્રોત્સાહિત કરતા રહે, જેથી તેઓ કંઈક બની શકે.
કેવું લાગી રહ્યું છે અત્યારે જે રીતે સમાજ અત્યારે આપણું સન્માન કરી રહ્યું છે?
મને એટલી લાગણી અનુભવી રહી છું કે મારી પાસે શબ્દ નથી કહેવા માટે, કારણ કે કોઈક સમાજ તમને જ્યારે એ માટે પ્રોત્સાહિત કરે તો તમે નિઃશબ્દ બની જાઓ છો. કારણ કે આપણે એને સન્માનિત કરવા માટે તો શાળા કોલેજો તો કરતા જ હોય છે, પણ સમાજ કરે ત્યારે તમને એવું થાય છે કે ના, અમારી કદર થઈ રહી છે, લોકો અમને એ સમાજમાં ઓળખી રહ્યા છે. એટલે હું બહુ અનુભવની સારી લાગણી અનુભવી રહી છું.
હાંસોટી જમાત સમાજના અગ્રણી અને વડીલ તેમજ સુરત શહેરના અગ્રગણ્ય એડવોકેટ એવા જમીરભાઈ શેખ અત્યારે આપણી સાથે છે. નમસ્કાર જમીરભાઈ.
નમસ્તે.
જે રીતે સમાજ હવે 47 વર્ષ પછી જાગ્યો છે અને અત્યારે ભવ્ય જે કાર્યક્રમ કરી રહ્યો છે, તો શું કહેવા માંગો છો?
સારું કાર્યક્રમ સારું છે અને બધાને ગેટ ટુગેધર થયું છે, ભેગા થવાનું અવસર મળ્યું છે. બહુ સારું કાર્યક્રમ થયું છે અને આવી જા. આજનો જે કાર્યક્રમ છે એનાથી બધા જે અમારા ગામના લોકો છે બધાને ભેગા થવાનું અવસર મળ્યું છે આજે અને સારો કાર્યક્રમ છે.
સમાજના મહાનુભાવો કહી રહ્યા છે કે ભલે 47 વર્ષ પછી અમે પ્રોગ્રામ કર્યો હોય, પરંતુ હવે પાછું વળીને જોશે નહીં. આજના અંદર એડવોકેટ છે, ડોક્ટર છે સહિતના તેજસ્વી તાલન પણ સન્માન કરે.
હા, આજે સારો કાર્યક્રમ છે. બચ્ચાઓને જે સારા પર્સન્ટેજ લાવ્યા છે એમને એન્કરેજમેન્ટ મળશે અને બધાને એકબીજાને ઓળખવાનું આમાં તક મળશે.
હાંસોટી સમાજના મહાનુભાવો 1975 પછી 2023ના વર્ષના, એટલે લગભગ 47 વર્ષ પછી પહેલી વાર હાંસોટી જમાતનો ભવ્ય પ્રોગ્રામ કરી રહ્યા છે અને અહીંયા તજજ્ઞો, વકીલો, ડોક્ટરો, જજ સહિતના અહીંયા મહાનુભાવ ઉપસ્થિત છે. તેમનો હમણાં થોડી જ વારમાં આપણે જોયું હશે કે એમને એવોર્ડ પણ આપવામાં આવી રહ્યા છે અને હવે પાછું વળીને સમાજ જોવાનો નથી અને દર વર્ષે પ્રોગ્રામ કરશે. રિટર્ન પર ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હાર્દિક મકવાણા સાથે સુરત.